કે પત્તું કપાયું કે પછી તમે જાતે જ સ્વૈચ્છિક, જેમ નીતિન પટેલે કહ્યું કે મારે ટિકિટ નથી જોતી એમ કહી દીધું?
ક્યારે પત્તો કપાતો જ નથી.
હમ
હું છે ગયા વખતે ચૂંટણી લડ્યો ત્યારથી નક્કી કર્યું હતું મારે આવતે વખતે ચૂંટણી લડવી નથી. પાર્ટીનો આદેશ, ગયા વખતે પણ મેં ચૂંટણી ટિકિટ માગી નથી. રેખાબેન ચૂંટણી લડતા નથી. આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટીની, રેખાબેન એટલે નરેન્દ્ર મોદીના ઉમેદવાર.
હમ
નરેન્દ્ર મોદીને સમગ્ર દેશની પ્રજા જે રીતે ઈચ્છે છે, રેખાબેન ભણેલા ગણેલા છે, એક પ્રાધ્યાપિકાબેન છે.
તો જે પાંચ લાખની લીડની તમે જે વાત કરો છો એ અઘરું થશે, કારણ કે ગેનીબેન ગ્રાઉન્ડ પર પણ હોય છે, એ ધારાસભ્ય પણ છે, લોકોના પ્રશ્ન જાણે પણ છે.
રેખાબેન જંગી બહુમતીથી બનાસકાંઠામાંથી જીતીને જશે. છવ્વીસે છવ્વીસ સીટો અમારી જીતાશે.
અચ્છા
અને ગયા વખતે પણ મને પાર્ટીએ આદેશ કર્યો હતો અને પાર્ટીનો આદેશ માથે ચલાવીને હું ચૂંટણી લડ્યો હતો. અને અત્યારે પણ મને એમ કે પાર્ટી કહે તો લડવું પડે, બાકી મને એમ કે અત્યારે કોઈ નવાને ચાન્સ મળે અને મારું પત્તું કપાવવાનો ક્યાંય સવાલ ક્યારેય રહેતો નથી.
અચ્છા.
નરેન્દ્રભાઈ મોદી દેશના ત્રીજી વખતના પ્રધાનમંત્રી બનવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પહેલેથી નક્કી કરી દીધું છે. અને અહીં જ્યારે નરેન્દ્ર મોદીની પસંદગી હોય ત્યારે કોઈનો ગમો અણગમો કે પ્રજાજનોને તો જે નરેન્દ્ર મોદીએ કીધું એ કરે જ, એટલે આમાં કોઈ શંકાને સ્થાન નથી કે સમગ્ર વિશ્વમાં મોટામાં મોટી ગૌશાળા મારી પથમેડા, કે સમગ્ર ગુજરાતમાં વધારેમાં વધારે ગૌશાળાઓ મારા બનાસકાંઠા જિલ્લામાં અને મારા વાવ થરાદમાં.
બનાસકાંઠામાં જાતિવાદ કેમ હોય છે? ચૌધરી સમાજ, ઠાકોર સમાજ, એના ઉપર આખી રાજનીતિ ટકેલી હોય છે, તો એનું મહત્વ કેમ એટલું વધારે છે?
આમાં એવું છે કે ગમે દરેકના સમાજ સમાજના વિચારો અલગ હોય, સમાજનો ઉમેદવાર હોય ત્યારે ક્યાંક પાર્ટી નથી ચાલતી.
આપણી સાથે બનાસકાંઠાના સાંસદ પરબત પટેલ છે, એમની સાથે સીધી વાત કરીએ.
કિશોરને કે ત્યાં થઈને જાય રાખને આમને
અચ્છા, હવે આપણે અહીંયા કાર્યક્રમમાં મળ્યા જ છીએ તો થોડી રાજનીતિની વાત કરી લઈએ, કારણ કે અમે બનાસકાંઠામાં છીએ અને બનાસકાંઠાની રાજનીતિ હંમેશાથી ચર્ચાનો વિષય રહી છે. સૌથી પહેલો સવાલ એ કરવો છે કે પત્તું કપાયું કે પછી તમે જાતે જ સ્વૈચ્છિક, જેમ નીતિન પટેલે કહ્યું કે મારે ટિકિટ નથી જોતી એમ કહી દીધું?
ક્યારે પત્તો કપાતો જ નથી.
હમ
હું છે ગયા વખતે ચૂંટણી લડ્યો ત્યારથી નક્કી કર્યું હતું મારે આવતે વખતે ચૂંટણી લડવી નથી. પાર્ટીનો આદેશ, ગયા વખતે પણ મેં ચૂંટણી ટિકિટ માગી નથી, ગયા વખતે પણ મેં ટિકિટ માગી નથી, આ વખતે પણ ટિકિટની મારી દાવેદારી નહીં. લોકો તરફથી માગણી થઈ હોય અને ગયા વખતે પણ મને પાર્ટીએ આદેશ કર્યો હતો અને પાર્ટીનો આદેશ માથે ચલાવીને હું ચૂંટણી લડ્યો હતો. અને અત્યારે પણ મને એમ કે પાર્ટી કહે તો લડવું પડે, બાકી મને એમ કે અત્યારે કોઈ નવાને ચાન્સ મળે અને મારું પત્તું કપાવવાનો ક્યાંય સવાલ ક્યારેય રહેતો નથી.
અચ્છા, નવાને ચાન્સ મળે એ કહ્યું તો રેખાબેન વિશે શું કહેવું છે? રેખાબેન શિક્ષિત છે, મહિલા છે અને બસ બનાસકાંઠાથી લડવાના છે, તો એમના ઉમેદવારી પર તમારું શું કહેવું છે? કારણ કે બનાસકાંઠાના લોકો રેખાબેનને પસંદ કરશે?
ના ના, પસંદ કરેલો છે જ, કારણ કે જ્યારે નરેન્દ્ર મોદી રેખાબેન ચૂંટણી લડતા નથી. આ ચૂંટણી ભારતીય જનતા પાર્ટીની, રેખાબેન એટલે નરેન્દ્ર મોદીના ઉમેદવાર. નરેન્દ્ર મોદીને સમગ્ર દેશની પ્રજા જે રીતે ઈચ્છે છે. રેખાબેન ભણેલા ગણેલા છે, એક પ્રાધ્યાપિકાબેન છે. અમારા સ્વર્ગસ્થ ગલબાભાઈ નાનજીભાઈ પટેલ કે જે બનાસ ડેરીના આજે સ્થાપક, જિલ્લા પંચાયતના પ્રમુખ પણ હતા, સાચા ખેડૂત પુત્ર હતા, એમની દીકરીની દીકરી છે. એ ઠીક છે, પણ એ જાતે પણ શિક્ષિત છે. અને જ્યારે પ્રજાજનોએ નરેન્દ્રભાઈ મોદી દેશના ત્રીજી વખતના પ્રધાનમંત્રી બનવાના છે એમાં કોઈ શંકાને સ્થાન નથી, પહેલેથી નક્કી કરી દીધું છે. અને અહીં જ્યારે નરેન્દ્ર મોદીની પસંદગી હોય ત્યારે કોઈનો ગમો અણગમો કે પ્રજાજનોને તો જે નરેન્દ્ર મોદીએ કીધું એ કરે જ, એટલે આમાં કોઈ શંકાને સ્થાન નથી કે રેખાબેન જંગી બહુમતીથી બનાસકાંઠામાંથી જીતીને જશે. છવ્વીસે છવ્વીસ સીટો અમારી જીતાશે.
અચ્છા, બનાસકાંઠામાં જાતિવાદ કેમ હોય છે? ચૌધરી સમાજ, ઠાકોર સમાજ, એના ઉપર આખી રાજનીતિ ટકેલી હોય છે, તો એનું મહત્વ કેમ એટલું વધારે છે?
આમાં એવું છે કે તમે દરેકના સમાજ સમાજના વિચારો અલગ હોય. સમાજનો ઉમેદવાર હોય ત્યારે ક્યાંક પાર્ટી નથી ચાલતી. જે સમાજનો ઉમેદવાર હોય એ સમાજના લોકો પાર્ટીનો આગેવાન મારો જે તે પાર્ટીમાં હોય, પણ એના કહેવાથી એના પાછળનો સમાજ હોય છે એ ત્યાં આ પહેલેથી, એટલે મોટેભાગે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયતમાં આ વાત ચાલતી હોય છે. લોકસભામાં અને ધારાસભામાં આ બહુ ઓછું હોય છે.
હમ અચ્છા, ગેનીબેન કોંગ્રેસથી ચૂંટણી લડી શકે બનાસકાંઠામાં લોકસભા માટે, તો જે પાંચ લાખની લીડની તમે જે વાત કરો છો એ અઘરું થશે, કારણ કે ગેનીબેન ગ્રાઉન્ડ પર પણ હોય છે, એ ધારાસભ્ય પણ છે, લોકોના પ્રશ્નો જાણે પણ છે.
આભાર. એમાં એવું છે, કોઈ પણ આવે કોંગ્રેસનો ઉમેદવાર હશે, કોઈ પણ હોય, કોંગ્રેસ અને ભાજપ જ્યારે લડે છે, રોજે રોજ તમે જુઓ છો કે કોંગ્રેસના ધારા ચાલુ ધારાસભ્યો રાજીનામા આપીને ભારતીય જનતા પાર્ટીમાં આવે છે. ત્યારે આ બધું જે કંઈ છે એ પ્રજા નક્કી કરતી હોય છે, કારણ કે નરેન્દ્ર મોદીએ જે ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કર્યા છે, મારી બહેનોને ધુમાડામાંથી મુક્ત કરીને દરેકને ગેસ ગેસ કનેક્શન હોય, ચોવીસ કલાક વીજળી હોય, આયુષ્માન ભારત હોય, કિસાન સન્માન નિધિમાં છ હજાર રૂપિયા હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે ઘણા બધા કામો કરે છે. જેથી કરીને બીજું કશું વિચારવાનું રહેતું નથી કે જે પાર્ટીએ નક્કી કર્યું છે એને સફળતા મળશે જ. અને રેખાબેનને અહીં તો મેં શુભેચ્છાઓ કાલે પણ આપી છે, હું આપું, આ મારું કામ છે, પણ પ્રજાજનો ખૂબ જંગી બહુમતીથી જીતાડશે. આભાર.
અચ્છા, thank you.